Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ લગ્ન પ્રસંગમાં કે ફરસાણની દુકાનમાં મળે એવી એકદમ ટેસ્ટી અને એકદમ સરળ રીતે બની જાય તેવી તુવેરના લીલવાની કચોરીની રીત. લીલવાની કચોરી બધા બનાવતા જ હોય છે ફ્રેન્ડ્સ, પણ છતાં ઘણા લોકોની કચોરી બરાબર નથી બનતી હોતી. તો આજે અમે તમને પરફેક્ટ રીત બતાવવાના છીએ અને એ રીતે જો તમે બનાવશો તો એકદમ પરફેક્ટ કચોરી બનશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તો તેના માટે પહેલાં આપણે બહારના લેયરનું લોટ બાંધી દઈશું. બહારના લેયર માટે એક બાઉલ ભરી અને અમે અહીંયા મેંદો લીધો છે. તેની અંદર મીઠું ઉમેરીશું સ્વાદ અનુસાર અને મુઠ્ઠી પડતું મોવણ નાખવાનું છે. અહીંયા અમે ઘીનું મોવણ લીધું છે, તમે તેલનું મોવણ પણ લઈ શકો છો. આ રીતે ઘીનું મોવણ લઈશું અને પછી મિક્સ કરી દેવાનું. ત્યારબાદ થોડું થોડું પાણી નાખતા જઈ અને લોટ બાંધવાનો છે કઠણ. લોટ ઢીલો ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. પહેલાંથી વધારે મોવણ નહીં નાખી દેવાનું. જરૂર પડે તો પાછળથી થોડું મોવણ તમે એડ કરી શકો છો, પણ જો પહેલાંથી વધારે મોવણ એડ કરી દેશો તો લોટ તમારો બરાબર નહીં બંધાય અને પૂરી બરાબર નહીં વણાય. અહીંયા અમારે થોડા મોવણની હજુ જરૂર હતી તો અમે એડ કર્યું છે. એટલે આ રીતે પાછળથી તમારે જરૂર પડે તો એડ કરવાનું. થોડું થોડું પાણી નાખતા જઈ અને કઠણ લોટ બાંધવાનો છે. જે રીતે આપણે ઘૂઘરા માટેનો લોટ બાંધીએ છીએ એ રીતનો લોટ બાંધવાનો છે અહીંયા કચોરીનો. લીલવાની કચોરી અત્યારે લગ્ન પ્રસંગમાં પણ તમે જાઓ તો ખાધી હશે અને અમુક ફરસાણની દુકાનોમાં પણ મળતી જ હોય છે. પણ જો તમે આ રીતે ઘરે બનાવશો તો એકદમ સરળ રીતે બનશે અને ઓછા ખર્ચે એકદમ ચોખ્ખી કચોરી તૈયાર થાય છે. આ કચોરી તમે બનાવી અને ફ્રીઝરની અંદર સ્ટોર પણ કરી શકો છો અથવા તો તેનું સ્ટફિંગ તૈયાર કરી અને ફ્રીઝરમાં તમે સ્ટોર કરી શકો છો. પછી જ્યારે તમારે કચોરી બનાવવી હોય ત્યારે તમે એમાંથી કચોરી બનાવી શકો છો. અત્યારે તુવેરો માર્કેટમાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં મળે છે, તો આ રીતે તમે લીલવાની કચોરી બનાવી અને સ્ટોર કરી શકો છો. અને સ્ટફિંગ તો તમે લાંબો સમય સુધી સ્ટોર કરી શકો છો ફ્રીઝરમાં. સ્ટફિંગ તૈયાર કરી અને એરટાઇટ કન્ટેનરમાં ભરી ફ્રીઝરમાં મૂકી દેવાનું. પછી જ્યારે તુવેરની સિઝન ના હોય ત્યારે પણ તમે લીલવાની કચોરી ખાઈ શકો છો.
આ રીતનો લોટ બાંધી અને લોટને આપણે રેસ્ટ આપીશું, ત્યાં સુધીમાં સ્ટફિંગ તૈયાર કરી દઈશું. તો તેના માટે અહીંયા અમે 250 ગ્રામ તુવેરના દાણાને સરસ રીતે ધોઈ અને કોરા કરી લીધા છે. 10થી 12 નંગ લીલા મરચાં લીધા છે. આની અંદર લાલ મરચું નથી નાખવાનું, એટલે લીલા મરચાં અમે વધારે લીધા છે. લીલા મરચાંની તીખાશ આમાં સારી લાગે છે. હવે આપણે આ લીલા મરચાંને પણ સરસ રીતે ધોઈ લેવાના અને તુવેરના જે દાણા છે તે કોરા થઈ ગયા હોય તો તેને આપણે ક્રશ કરી લઈશું. એને મિક્સચરમાં ચાલુ બંધ કરીને પણ તમે ક્રશ કરી શકો છો અથવા તો આ રીતે ચીલી કટરમાં પણ તમે ક્રશ કરી શકો છો. ચીલી કટરમાં કરશો એટલે સરસ રીતે એક સરખા દાણા ક્રશ થશે અને મિક્સચરમાં પણ તમે ચાલુ બંધ ચાલુ બંધ કરીને કરી શકો છો, જો આવું ચીલી કટર ના હોય તો, અથવા તો જે દોરીવાળું ચોપર હોય તેમાં પણ તમે કરી શકો છો, એમાં પણ થઈ જાય છે સરસ રીતે. એકદમ ફ્રેશ દાણા લેશો તો સરસ રીતે ક્રશ થઈ જશે. બધા દાણા ક્રશ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. આ રીતના કરવાના છે. કોઈ કોઈ દાણો આખો રહે તો પણ વાંધો ના આવે. હવે આપણે આનો વઘાર કરીશું. તો તેના માટે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લેવાની, તેમાં આપણે તેલ એડ કરીશું 2 ચમચા, 2 મોટી ચમચી તેલ એડ કરી દેવાનું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર બીજું કશું જ એડ નથી કરવાનું. ડાયરેક્ટ આપણે તુવેરના દાણા જે ક્રશ કરીને રાખ્યા છે એ એડ કરી દઈશું અને ગેસ એકદમ ધીમો રાખવાનો છે. આપણે અહીંયા તુવેરના દાણા કાચા જ લીધા છે, એટલે તેને બરાબર આપણે તેલની અંદર ચડાવવાના, એટલે તે સરસ રીતે કૂક થઈ જાય. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને આ રીતે મિક્સ કરી લઈશું. ઢાંકી અને ધીમા તાપે તેને ચડવા દઈશું. વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું. તુવેરના દાણા આપણે ક્રશ કરીને લીધા છે અને એકદમ ફ્રેશ છે, એટલે તેને ચડતા વાર નહીં લાગે. ફક્ત 8થી 10 મિનિટમાં તુવેરના દાણા ચડી જશે. હવે આપણે તેને ઢાંકી અને ચડવા દઈશું. ફરીથી વચ્ચે વચ્ચે હલાવીશું. માર્કેટમાં તમે જે લીલવાની કચોરી લેવા જાઓ છો તે એકદમ ગ્રીન કલરની હોય છે, પણ એની અંદર એ લોકો ગ્રીન ફૂડ કલર એડ કરતા હોય છે. મરચાંને પણ આ રીતે ચીલી કટરમાં ક્રશ કરી દઈશું. તમે મિક્સચરમાં પણ કરી શકો છો. આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું. તુવેરના દાણા સરસ ચડી ગયા છે, તેનો કલર પણ બદલાઈ ગયો છે. તો હવે આપણે તેમાં મસાલા કરી દઈશું. ક્રશ કરેલા લીલા મરચાં, તલ, દળેલી ખાંડ, અને સૂકા ટોપરાનું છીણ, જે ડેસિકેટેડ કોકોનટ આવે છે તે, ચપટી ગરમ મસાલો એડ કરીશું. મીઠું આપણે આની અંદર પહેલાં જ એડ કરી દીધું છે. વધારે કોઈ જ મસાલા આમાં નાખવાની જરૂર નથી, છતાં પણ આ કચોરી એકદમ ટેસ્ટી લાગે છે. આ સ્ટફિંગમાંથી તમે પરોઠા પણ બનાવી શકો છો. જો તમારે વધારે તળેલું ના ખાવું હોય અને કચોરી ના બનાવવી હોય તો તમે પરોઠા પણ બનાવી શકો છો. લીંબુનો રસ એડ કરી દઈશું. લીંબુનો રસ ગેસ બંધ કર્યા પછી જ એડ કરવાનો, પહેલાંથી એડ નથી કરવાનો. અને આ સ્ટફિંગને આપણે ઠંડુ થવા દઈશું. ગેસ આપણે બંધ કરી દીધો હતો અને લીંબુનો રસ એડ કર્યો છે. હવે આપણે આ સ્ટફિંગને થોડીવાર આ રીતે જ હલાવીશું એટલે તે ઠંડુ થઈ જાય અને નીચે ચોંટે નહીં. આની અંદરથી પરોઠા બનાવશો તો એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને માર્કેટમાં ગ્રીન કલરવાળા જે કચોરી મળતી હોય છે તેના કરતાં તમે આ રીતે ઘરે તૈયાર કરો તો હેલ્ધી પણ તૈયાર થાય છે. અમને થોડું મીઠું ઓછું લાગતું હતું તો અમે પાછળથી એડ કર્યું છે. સ્ટફિંગ સરસ ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે તેમાંથી આ રીતના નાના નાના ગોળા વાળી લઈશું. તમારે જો એકદમ ગ્રીન કલરની કચોરી બનાવવી હોય તો ચપટી ફૂડ કલર પાણીની અંદર મિક્સ કરી અને તમે આની અંદર એડ કરી શકો છો. જ્યારે તમે તુવેરના દાણા ચડી જાય પછી આ રીતના નાના નાના ગોળા વાળી લેવાના છે કચોરીના. તમે જે સાઇઝની કચોરી બનાવવા માંગતા હોય એ સાઇઝના તમારે ગોળા વાળવાના. અને જે લોટ આપણે બાંધીને રાખ્યો હતો તેમાંથી પણ આ રીતના લુવા વાળી લીધા છે. હવે આપણે તેમાંથી નાની નાની પૂરીઓ વણીશું અને કચોરી ભરીશું. જો તુવેરના દાણા ફોલેલા હોય તો કચોરી બનતા વાર નથી લાગતી, આ ફટાફટ તૈયાર થઈ જાય છે. તમે વિદેશમાં રહેતા હોય તો તમે જે ફ્રોઝન તુવેરના દાણા મળે છે તેમાંથી પણ આ કચોરી બનાવી શકો છો. આ રીતે પૂરી વણી અને જે ગોળા વાળ્યા છે તેમાંથી એક ગોળો લઈ અને આપણે કચોરીનો શેપ આપી દેવાનો. આ રીતે બધી જ કચોરી આવી રીતે આપણે વાળી લઈશું. ઘરે કોઈ મહેમાન આવવાના હોય તો તમે આગલા દિવસે પણ આ રીતે કચોરી બનાવી અને ફ્રીઝમાં સ્ટોર કરીને રાખી શકો છો. પછી જ્યારે મહેમાન આવે ત્યારે તમે ગરમ ગરમ ફ્રાય કરી અને આપી શકો છો. આ કચોરી તમે એર ફ્રાયરમાં પણ ફ્રાય કરી શકો છો તેલ વગર, એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતે બધી જ કચોરીને આપણે તૈયાર કરી દઈશું અને પછી તેલ ગરમ કરી અને મીડિયમ ગેસની આંચ ઉપર આપણે તેને ફ્રાય કરીશું.
તમે જોઈ શકો છો, બધી જ કચોરી આપણી તૈયાર થઈ ગઈ છે. આને બનતા વાર નથી લાગતી. બધી કચોરી ભરી લીધી છે. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આપણે કચોરીને તળી લઈશું. અહીંયા ગળપણ અને તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો, પણ આ કચોરી થોડી ચટપટી હોય તો ટેસ્ટમાં વધારે સારી લાગે છે. આ રીતે ફેરવી ફેરવી અને કચોરી બધી બાજુથી સરસ ગોલ્ડન થાય ત્યાં સુધી તળી લેવાની છે. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે, ફૂલ નથી રાખવાનો. કચોરી તળાઈ ગઈ છે તો એ જ રીતે આપણે બીજી કચોરી પણ તળી લઈશું. આ કચોરીને તમે ખજૂર આમલીની ચટણી સાથે, ગ્રીન ચટણી સાથે, દહીં સાથે, બધાની સાથે ખાઈ શકો છો. અને એની ઉપર તમે દહીં, ગ્રીન ચટણી, ખજૂર આમલીની ચટણી, સેવ બધું નાખી અને કચોરી ચાટ બનાવીને પણ ખાઈ શકો છો. ખજૂર આમલીની ચટણીની રીત અમે ઘણી બધી વખત અમારી ચેનલ પર મૂકેલી છે, તો એ તમે જોઈ શકો છો. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી lilva ni kachori. અમે તેને ખજૂર આમલીની ચટણી સાથે સર્વ કરી છે. તમને અમારી આ લીલવાની કચોરીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.